હેલો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા ચેનલ કેજીકે આર્ટમાં. આજે આપણે બનાવી છે ઊનમાંથી આ સુંદર મજાની કાર, જે તમે જોઈ શકો કેટલી સુંદર લાગે છે અને જેને બનાવવી પણ ખૂબ જ આસાન છે. તમે જો આખો વિડીયો આ જોશો તો તમે પણ આ કાર બનાવતા શીખી જશો. આ કારનો યુઝ તમે અલગ અલગ પ્રકારથી, જેમ કે આવી રીતે કિચન તરીકે પણ કરી શકો છો અને બાળકોની જે ઘોડિયાની દોરી આવે છે એમાં અને બાળકોના ઘોડિયાના પાંગરામાં અને બચ્ચે જે રમે છે ઘોડિયા ઉપર હોય છે એ ઝુમરમાં પણ આનો ઉપયોગ કરી શકો છો, જે ખૂબ જ સુંદર લાગે છે અને આને બનાવવું પણ ખૂબ જ આસાન છે. આને તમે તમારી ચોઈસ પ્રમાણે અલગ અલગ રંગમાં બનાવી શકો છો. તો ચાલો સ્ટાર્ટ કરીએ આ સુંદર મજાની કાર બનાવવાનું. અને જો તમને આ મારો વિડીયો ગમે અને મારી શીખવાડ્યાની રીત ગમે તો મારા વિડીયોને એક લાઇક કરજો, મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેની અંદર હું આ ટાઈપની બધી વસ્તુઓ બનાવતા શીખવાડું છું, તે પણ ખૂબ જ આસાન રીતથી અને આપણી ગુજરાતી ભાષામાં. તો ચાલો સ્ટાર્ટ કરીએ આ સુંદર મજાની કાર બનાવવાની. આ કાર બનાવવા માટે મેં અહીં કેસરી કલર લઈ લીધો છે. તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ કલરની આ કાર બનાવી શકો છો. અને એના ટાયર માટે મેં અહીં આ બ્લુ કલર લઈ લીધું છે. જ્યારે આપણે આ કાર બનાવી તો કાર જે હોય એ લાઇટ કલરની અને એના જે ટાયર હશે એ આપણે સેજ ડાર્ક કલરના બનાવશું. ત્યારબાદ એક નાનકડી સૂઈ લીધી છે, જેમાં આપણે જે કલરના ટાયર બનાવશું એ જ કલરનો આપણે દોરો પરોવી લેશું. અને અહીં મેં 12 નંબરનો સૂયો લઈ લીધો છે. સૌથી પહેલાં આપણે અહીં કેસરી કલર લઈ એના અંદર આપણે સાંકડી બનાવી લેશું. એના માટે 1, 2, 3, 4, 5 આવી રીતે આપણે ટોટલ 16 સાંકડી બનાવી લેશું. અહીં આપણે ટોટલ 16 સાંકડી બનાવી લીધી છે. ત્યારબાદ પહેલી, બીજી અને ત્રીજી સાંકડી, 3 સાંકડી મૂકી ઉપરથી દોરો લઈને જે આપણી ચોથી સાંકડી છે, આ જોઈ લો, આ પહેલી, આ બીજી અને આ ત્રીજી. ત્યારબાદ જે આપણી ચોથી સાંકડી છે એની અંદર સૂયો રાખી ઉપરથી દોરો લઈ અને એક આખો પાસો લઈ લેશું. આખો પાસો કોને કહેવાય એ જો તમને ખ્યાલ ના હોય તો હું એકવાર બતાવી દઉં તમને. ઉપરથી દોરો લીધો, હવે આપણે બાજુની સાંકડીમાં એક પાસો લઈ લેશું. દોરો અંદર રાખ્યું, નીચેથી પણ દોરો લીધો, એટલે થયા આપણી પાસે અહીં ટોટલ 3 દોરા. તો પહેલાં બેમાંથી કાઢી લેવું અને ફરી પાછી બેમાંથી કાઢી લેવો. તો આ જે તૈયાર થઈ ગયો છે એ છે આપણો પાસો. આવી જ રીતે આપણે હરેક સાંકડીની અંદર એક ઉકો પાસો બનાવી લેશું. અહીં આપણે હરેક સાંકડીનો જે પહેલો હુક હોય છે એની અંદર સૂયો રાખી હરેક સાંકડીની અંદર એક ઉકો પાસો બનાવી લેશું.
આવી રીતે આપણે અહીં આ જે એન્ડિંગ લાઈન છે ત્યાં સુધી એક ઉકો પાસો બનાવીને તૈયાર કરી લઈશું. અહીં તમે જોઈ લો, આપણે આખી સાંકડીમાં એક ઉકો પાસો બનાવીને તૈયાર કરી લીધો છે. સૌથી પહેલાં આપણે 16 સાંકડી લીધી, ત્યારબાદ 3 સાંકડી મૂકી, ચોથીમાં પાસો, પાંચમી પાસો, એવી રીતે કરતે કરતે હરેક સાંકડીની અંદર એક ઉકો પાસો આપણે લઈ લીધો છે. આ લાસ્ટમાં જે છેલ્લી સાંકડી હતી એમાં પણ આપણે એક પાસો લઈ લીધો. ત્યારબાદ ફરીથી આપણે 3 સાંકડી લઈ લેશું, 1, 2 અને 3. અને જે આપણે આ પહેલો પાસો લીધો છે એની જે સાંકડી છે જેમાં આપણે પહેલો પાસો લીધો એ જ સાંકડી અંદર આપણે સૂયો રાખી દઈશું અને ઉપરથી દોરો લઈ અને એના અંદરથી આપણે કાઢી લઈશું. એટલે આપણો અહીં ગોલાઈ જેવું નિશાન થઈ ગયું છે. ત્યારબાદ આપણે એક સાંકડી લેશું અને જે હવે અહીં આપણે સાંકડી લીધી એનો જે બાજુનો જે આ છે સાંકડી એક આપણે અહીં લીધી, ત્યારબાદ જે એની બાજુની છે ત્યાં પણ આપણે ફરીથી એક સિંગલ પાસો લઈ લઈશું. સિંગલ પાસો કોને કહેવાય? સૂયો લીધો, ડાયરેક્ટ સાંકડી અંદર રાખ્યું, અંદરથી દોરો લીધો, એટલે થયા આપણી પાસે બે, એટલે પછી બેમાંથી કાઢી લીધો. આ થઈ ગયો આપણો સિંગલ પાસો. ત્યારબાદ હવે જેટલી સાંકડી છે એ બધી ઉપર આપણે એક ઉકો આખો પાસો લઈ લેશું. ઉપરથી દોરું લીધું અને આ જે પાસાની સાંકડી છે આ પાસાની સાંકડી અંદર આપણે સૂયો રાખ્યો અને એની અંદર આપણે એક આખો પાસો લઈ લીધો. ફરી પાછો જે બીજા પાસાની જે સાંકડી છે એની અંદર પણ આપણે સૂયો રાખી અને એક પાસો લઈ લેશું. તમે જ્યારે આ પાસાનું કામ કરતા હશો ત્યારે તમે જોશો કે તમે જેવો એક પાસો લ્યો છો તો ઉપર એની ઓટોમેટિકલી એક સાંકડી બનતી જ આવશે. એ આપણે કાંઈ અલગથી કરવાની જરૂર નહીં પડે. આ ટાઈપની આ તમે જોઈ શકો આવી સાંકડી બનતી જ આવશે. તો આવી એકુકી સાંકડી અંદર આપણે આ કામ કરવાનું છે. જેવી રીતે આપણે અહીં પાસા લીધા એવી રીતે ફરીથી અહીંની હરેક સાંકડી ઉપર એક પાસો આપણે લઈ લેશું. આવી રીતે હરેક પાસાની ઉપર ઓટોમેટિકલી એક પાસો આવતો જશે. તો આવી રીતે ફરીથી આપણે અહીં એન્ડિંગ સુધી હરેક સાંકડી ઉપર એક પાસો લઈ લઈએ. આ તમે જોઈ શકો આપણે હરેક સાંકડીની અંદર એક પાસો લઈ લીધો છે. લાસ્ટમાં જે આપણે 3 સાંકડી લીધી હતી એની જે આ પહેલી સાંકડી છે એની ઉપર પણ આપણે એક પાસો લઈ લીધું છે. તો પહેલાં 16 સાંકડી, ત્યારબાદ હરેક ઉપર એક 3 સાંકડી મૂકી હરેક ઉપર એક પાસો. ત્યારબાદ અહીં આપણે 3 સાંકડી લઈ ઉપર ગયા, ઉપર એક સાંકડી લીધી અને પછી જે બીજી ચેન હતી એના અંદર આપણે એક સિંગલ પાસો લીધો. ત્યારબાદ ફરીથી આપણે બધામાં એક આખો પાસો કરી લીધો. ત્યારબાદ અહીં આપણે એન્ડ થઈ ગયું. ત્યારબાદ આપણે આને ટર્ન કરી લઈશું. ટર્ન કર્યા પછી આપણે ફરીથી એક સાંકડી લઈ લેશું અને જે એની બાજુની સાંકડી છે એની અંદર આપણે એક અડધો પાસો લઈ લેશું. અડધો પાસો કોને કહેવાય? ઉપરથી દોરો લીધું, હવે આપણે સાંકડી અહીં લીધી તો એની બાજુની સાંકડીમાં ઉપરથી દોરો લઈ એની અંદર આપણે રાખ્યું, અંદરથી પણ દોરો લીધો, તો થયા આપણી પાસે ટોટલ 3 દોરા. ત્યારબાદ ઉપરથી દોરો લઈ અને એ ત્રણેયમાંથી આપણે કાઢી લઈશું. એ થઈ ગયો આપણો અડધો પાસો. અહીં એક સાંકળી લઈ લીધી, ત્યારબાદ બીજામાં અડધો પાસો લઈ લીધો. હવે આપણે 1, 2, 3, 4 અને 5, 5 સાંકળી લઈ લેશું અને 5 સાંકળી પાછી જ્યાં આપણે અડધો પાસો લીધો હતો ત્યાંથી 1, 2 અને 3 ચેન. આ તમે અહીંથી જોઈ શકો એટલે તમને સાંકળી દેખાઈ આવશે. એટલે આપણે એક સાંકળી, બીજી સાંકળી, આ ત્રીજી સાંકળી મૂકીને જે આપણે ચોથી સાંકળી છે એની અંદર આપણે સૂયાને રાખીશું. એની અંદર આપણે આખો પાસો લઈ લઈશું. આ ચોથી સાંકળી અંદર દોરો લીધું, પહેલાં બેમાંથી કાઢ્યું, ફરી પાછું આપણે આ બે જે ઉપર આપણા આવ્યા એમાંથી કાઢી લઈશું. અહીં આપણે એક આખો પાસો લઈ લીધો. ત્યારબાદ જે એની બાજુની સાંકળી છે ત્યાં પણ આપણે એક આખો પાસો લઈ લઈશું. આ બે અલગ અલગમાં આપણે એક એક આખો પાસો લઈ લીધો. ત્યારબાદ આપણે 1, 2, 3 અને 4, 4 ચેન લઈ લીધી. ત્યારબાદ ફરીથી આપણે 1, 2 અને 3 મૂકી અને ચોથીમાં આપણે હવે આખો પાસો નથી લેવાનો, ચોથીમાં ડાયરેક્ટ આપણે સૂયો રાખી ઉપરથી દોરો લઈ અને આ દોરામાંથી આપણે જે સૂયા અંદર છે એમાંથી કાઢી લઈશું. ત્યારબાદ આપણે એક સાંકળી લઈ લઈએ અને ફરી પાછી આ જે ગાડી છે ને આપણે સીધી કરી લઈશું. આ તમે જોઈ શકો આનો ગાડીનો શેપ આવે છે. ત્યારબાદ જે આપણે આ સાંકળી લીધી એની અંદર આપણે હવે સિંગલ પાસા લેવાના છે. તો કેવી રીતે? સૂયો અંદર લીધો, અંદરથી દોરું લીધું, એટલે ત્યાં આપણી પાસે બે દોરા એમાંથી કાઢી લીધું, એટલે આ થયો આપણો એક સિંગલ પાસો. એવો આપણે આ બીજું, આ ત્રીજું, ચોથું અને આ પાંચમું. આપણે ટોટલ આ સાંકળીની ચેનમાં આપણે 5 સિંગલ પાસા લઈ લીધા. ત્યારબાદ અહીં તમે જોઈ શકો આપણે બે આખા પાસા લીધા હતા. તો આખા પાસાની ઉપર આ બેની એક ઉકી ચેન દેખાતી હશે. ફરીથી આપણે એક પહેલાંની એક ચેનમાં રાખી અને સિંગલ પાસો, ત્યારબાદ બીજાની જે ચેન છે એની અંદર રાખી અને ફરી પાછો આપણે એક સિંગલ પાસો લઈ લેશું. ત્યારબાદ હવે આપણે અહીં પહોંચ્યા. અહીં પણ આપણે ફરીથી 1, 2, 3, 4, અહીં આપણે ટોટલ 4 સિંગલ પાસા લઈ લેવાના છે. 4 સિંગલ પાસા લઈ અને જે આપણે તમે જોશો તો અહીં આપણે પહેલાં સાંકળી લીધી હતી, અહીં અડધો પાસો લીધો હતો, અહીં આપણે સાંકળી લીધી હતી. તે જે સાંકળી છે એની અંદર આપણે સૂયો જવા દઈએ અને આને સ્લીવ સ્ટીચ કરી લેશું. એટલે આપણે અહીં એન્ડિંગ લાઇનમાં પહોંચી ગયા. ત્યારબાદ જે આ બધી સાંકળી છે, આ એન્ડિંગ લાઇનની જે સીધો પટ્ટો છે આ તમે જોઈ શકો, અહીં તમને આ પાસામાં થોડી થોડી જગ્યા દેખાતી હશે, ત્યાં હરેક જગ્યા ઉપર સ્લીવ સ્ટીચ કરતાં કરતાં આપણે અહીં એન્ડમાં જવાનું છે. તો તમે જોઈ શકો, જ્યાં તમારો સુયો આસાનીથી હલ્યો જાય ત્યાં જવા દઈ આવી રીતે સ્લીવ સ્ટીચ કરતા આવશો. અહીં લીધું, સાંકડીમાં જવા દીધું, ઉપરથી દોરો લઈ એની અંદરથી કાઢી નાખ્યો, એટલે ઓટોમેટિકલી આપણે આગળ વધતા જશું. ફરી પાછું અહીંથી આપણે દોરો લીધું અને અંદરથી કાઢી લીધું. ફરી પાછી આપણે અહીં લાસ્ટમાં પહોંચ્યા ત્યારે લાસ્ટ જે સાંકળી છે એની અંદર સૂયું રાખ્યું, ઉપરથી દોરો લઈ અને અંદરથી કાઢી નાખ્યું. આને થોડોક આપણે ખેંચી લઈશું. હવે લાસ્ટમાં જે આ છેલ્લી જે સાંકળી છે ત્યાં રાખીને આપણે આને લાસ્ટ વાર કાઢી નાખશું, એટલે આપણો આ ખેંચાઈ ગયું છે. અહીં આપણે એન્ડિંગમાં પહોંચી આવ્યા, એટલે આપણે આ દોરાને કરી લઈશું કટ. અહીં આપણે આ દોરાને કટ કરી લઈ, ત્યારબાદ અહીંની જે સાંકળીઓ છે એની અંદર આપણે એને રાખતા જઈશું, તો એ ઓટોમેટિકલી અંદર જતું જશે અને દેખાશે પણ નહીં. આજે જે એક ઉકી સાંકળી દેખાય છે એની અંદર સિંગલ સુયો રાખી ઉપરથી આ દોરાને કાઢી લેવાનું, સિંગલ સુયો રાખી કાઢી લેવાનું. આપણે અહીં થોડીક વાર સુધી કરી નાખ્યું, એટલે આ દોરો હવે દેખાશે નહીં. એને આપણે કરી લઈએ કટ. અને જે આ આપણો એક્સ્ટ્રા દોરો જે સ્ટાર્ટિંગનો હતો એને પણ આપણે થોડીક દૂરથી કરી લઈશું કટ. તો જેથી આ તમે જોઈ શકો આપણી સુંદર મજાની કાર બની ગઈ છે. છે ને બનાવી એકદમ આસાન. અહીં જે આપણે છે આગળની ને પાછળની સીટ બની ગઈ. આજે આપણે બન્યું એ છે એનું આગળનું મોડલ, જે સેજ આમ ડિઝાઇનવાળું હોય છે એ આપણે મોડલ બનાવ્યું અને આપણે કાર બની ગઈ. ત્યારબાદ હવે આપણે આના ટાયર બનાવી લઈશું. તો ટાયર માટે જેવું કે મેં કીધું કે આપણે નેવી બ્લુ કલરનો યુઝ કરીશું. ટાયર માટે આપણે અહીં બ્લુ કલર લઈ લીધું અને એનામાં આપણે લૂપ બનાવવાનું છે. તો લૂપ કેવી રીતે બનાવશું? આપણે અહીં બે આંગળીઓ રાખી આ દોરાનો છેડો લીધો, એને આની અંદરથી આપણે કાઢી લઈશું. એટલે ટૂંકમાં આપણી ભાષામાં કહીએ તો આપણે એક ઢીલી ગાંઠ લેવાની છે. આ ઢીલી ગાંઠ લઈ અને જે આ ગાંઠ છે તે આપણે આંગળી અને અંગૂઠો રાખી દઈશું, જેથી આ ખેંચાશે નહીં. ત્યારબાદ એની અંદર સૂયો રાખી ઉપરથી દોરો લઈ અને એક સાંકળી લઈ લઈશું. હવે આ જે રિંગ આપણે બનાવી એને મેજિક રિંગ પણ કહેવાય છે. એની અંદર આપણે સિંગલ પાસા લેવાના છે. તેના માટે સૂયું લીધું, ઉપરથી લઈ કાઢી નાખ્યું, એટલે આ થયો એક સિંગલ પાસો, આ આપણો બીજો.
આ આપણો ત્રીજો. આવી રીતે આપણે આ ત્રણ થયા, આમાં આપણે ટોટલ 11 સિંગલ પાસા લઈ લેવાના છે. જો તમને ખ્યાલ ના હોય કે સિંગલ પાસા, પાસા, આખા પાસા કોને કહેવાય, તો મેં મારા યુટ્યુબ ઉપર પહેલેથી જ એક વિડીયો આ ટાઈપનો મૂકેલો છે, જેની અંદર આ બધી નોલેજ તમને મળી જશે કે ગુજરાતી ભાષામાં આપણે કોને આખો પાસો કહીએ છીએ, કોને અડધો પાસો, કોને સિંગલ પાસો, કોને લૂપ, કોને સાંકળી, એ બધું આપણે એના અંદર કહી દીધું છે. તો તમે તે વિડીયો જોઈ અને શીખી શકો છો. તો અહીંયા આપણે ગણી લઈએ આપણા ટોટલ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11. ટોટલ આપણા 11 સિંગલ પાસા થઈ ગયા. ત્યારબાદ જે એક્સ્ટ્રા દોરો આપણે જે ગાંઠનો ઢીલો દોરો રાખ્યો હતો, જેનો છેડો એને આપણે ખેંચી લેશું. તમે જોઈ શકો આપણે આ દોરો ખેંચો એટલે રાઉન્ડ ઓટોમેટિકલી બંધ થઈ ગયું. હવે રાઉન્ડને આ સાઈડ રાખી અને આજે આપણે સૂયાનું કામ કરતા હતા એની અંદર ફરી પાછો સૂયો રાખી અને જ્યાંથી આપણે સ્ટાર્ટિંગ કરી હતી આ રાઉન્ડની પહેલો સિંગલ પાસો જે આપણે લીધો હતો એની અંદર ફરી પાછો આપણે સૂયો રાખી દઈશું અને ઉપરથી દોરો લઈ બંનેમાંથી કાઢી લેશું. એટલે આ આપણો રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયો. એક્સ્ટ્રા દોરો કટ કરી લેશું અને આને ખેંચી લઈશું. ત્યારબાદ આજે આપણે બે દોરા વધે છે એનામાં આપણે ગાંઠ લગાડી લઈશું. એક ફીટ ગાંઠ અને આ બીજી ફીટ ગાંઠ, બે ફીટ ગાંઠ આપણે દઈ દીધી છે. તો આપણો તમે જોઈ શકો ગોલ ટાયરની શેપ આવી ગઈ છે. ત્યારબાદ જે આ એક્સ્ટ્રા દોરા છે એને આપણે સાંકળીની અંદર સૂયો રાખી અંદરથી કાઢી લઈશું. ફરી પાછી બીજી સાંકળી જે છે એની અંદર સૂયો રાખીને કાઢી લઈશું. બે સાંકળીમાં આપણે સૂયો રાખીને કાઢી લીધી, પછી એને એક્સ્ટ્રા દોરાને કટ કરી લઈશું. આ દોરાને પણ આપણે એવી જ રીતે પહેલી જે બે સાંકળીઓ છે એની અંદર રાખીને આપણે કટ કરી લઈશું. આ તમે જોઈ શકો આપણો ગોલ જે ટાયર હોય છે એ ટાઈપનો ટાયર આપણો તૈયાર થઈ ગયો છે. એ માટે આપણે મેજિક રિંગ બનાવી, એની અંદર આપણે 11 સિંગલ પાસા લીધા અને પછી જે બેના એક્સ્ટ્રા દોરા હતા એનામાં ગાંઠ લગાડી અને એકબીજામાં ગૂંચવાવીને એને કટ કરી લીધા. તો આપણો એક ટાયર તૈયાર થઈ ગયું છે. આવો જ આપણે બીજો ટાયર બનાવી લઈએ. અહીં તમે જોઈ શકો આપણે બંને ટાયર એવી જ રીતે 11 સિંગલ પાસા લઈ અને તૈયાર કરી લીધા છે. હવે આપણે આને આ કારની અંદર જોઈન્ટ કરવાના છે. જો આની જગ્યાએ તમે વ્હાઇટ કલરની કાર યુઝ કરતા વ્હાઇટ કલરની કાર બનાવો તો તમે બ્લેક કલરના અને બ્લુની જગ્યાએ બ્લેક કલરના પણ વાપરી શકો છો. કોઈ પણ તમે કલર લ્યો આ ટાઈપનો લાઇટ, તો એની ઉપર ડાર્ક કલર બ્લુ અથવા બ્લેક કલરના ટાયર લગાડી શકો છો.
તો જેવું કે મેં તમને સ્ટાર્ટિંગમાં કીધું હતું કે આપણને એક સુઈની જરૂર પડશે. આ ટાઈપની નાની સુઈના અંદર જેવા આપણે ટાયર બનાવે છે એ જ કલરનો દોરો રાખીને આપણે એને અંદર જોઈન્ટ કરવાના રહેશે. તો અહીં મેં એક સુઈ લઈ લીધી છે, એની અંદર બ્લુ કલરનો દોરો રાખી લીધો છે. હવે આપણે એને ટાયરને જોઈન્ટ કરીશું. આ જે છે આપણે કારની સીધી સાઈડ છે, તો આપણે આ ટાયરને સેજ આનાથી નીચું, સાવ આપણે આખે આખો ટાયર આની અંદર નહીં રાખી, થોડુંક એનાથી નીચે રાખીશું. ત્યારબાદ આપણે નીચેથી સુઈ લઈ અને જે આપણે આ સાંકળીઓ લીધી હતી એની અંદર સુઈ રાખી અને ટાંકા લેતા આવશું અને આપણે એવા જ કલરનો દોરો લેશું એટલે એ દેખાશે પણ નહીં. ફરી પાછું એક સાંકળીમાં લઈ લીધું અને બાજુની સાંકળીમાંથી નીચે જવા દીધું. આવી રીતે ટાંકા લઈ અને આપણે આખા રાઉન્ડને જોઈન્ટ કરી લેશું. આપણે લાસ્ટની જે સાંકળીઓ છે એની અંદર આપણે સુઈ રાખીને જોઈન્ટ કરશું તો આ ક્યાંયથી પણ આપણો ટાયર જે છે તે હલશે નહીં. આ તમે જોઈ શકો, આપણે સાંકળીની અંદર રાખી અને ટાંકા લઈએ છીએ. આપણો આ એક ટાયર ફિટ એકદમ જોઈન્ટ થઈ ગયું છે. ત્યારબાદ અહીંથી આપણે આ બીજો ટાયર રાખીશું. આ દોરો આપણો અંદરની સાઈડ પાછળ જ છે. ત્યારબાદ આપણે બીજો ટાયર લઈ લઈએ અને અંદરથી જ આપણે આ બીજા ટાયરની અંદર સુઈ રાખી દઈશું. આપણે બીજા ટાયરની અંદર સુઈ રાખી દીધી અને આવી જ રીતે જેવી રીતે આ ટાયરને આપણે જોઈન્ટ કર્યો, સાઈડની જે સાંકળીઓ છે એની અંદર દોરો રાખીને એવી રીતે આપણે આ ટાયરને પણ જોઈન્ટ કરી લઈએ. અહીં આપણા બંને ટાયર સુઈથી જોઈન્ટ થઈ ગયા છે અને આ દોરો આપણે એ જ કલરનો વાપરો તેથી આ ઘણું દેખાતું પણ નથી. ત્યારબાદ પાછલી સાઈડ આપણે એકથી બે ટાંકા લઈ લેશું અને પછી આ દોરાને આપણે કટ કરી લેશું. આપણે એક બે ટાંકા લઈ લીધા છે જેથી આપણો આ દોરો નીકળે નહીં. ત્યારબાદ આપણે આ દોરાને કટ કરી લેશું. તો તૈયાર થઈ ગઈ છે આપણી ઊનમાંથી સુંદર મજાની કાર.
તમે જોઈ શકો આ કાર બનાવવી કેટલી આસાન છે. ફક્ત આપણે થોડાક ઊનથી આ સુંદર મજાની કાર બનાવી લીધી છે. આને તમે અલગ અલગ વસ્તુમાં યુઝ કરી શકો છો, જેમ કે કિચન તરીકે યુઝ કરી શકો, તો કોઈ પણ આપણે બાળકોની ઘોડિયાની દોરી કે ઘોડિયાનું ઝુમર બનાવી એના અંદર પણ યુઝ કરી શકો. આમાં તમે તમારી ચોઈસ પ્રમાણે અલગ અલગ રંગ રાખી શકો છો, જે ખૂબ જ સુંદર લાગે છે. જો તમને મારી શીખવાડવાની રીત ગમી હોય, જો તમે મારા વિડીયોમાંથી કાંઈ પણ શીખ્યા હો અને આગળ પણ તમે આવું સુંદર મજાનું બધું કામ શીખવા માંગતા હો મારા કણેથી, તો એના માટે મારા ચેનલ કેજીકે આર્ટને સબસ્ક્રાઈબ કરો, તો જેથી હું આગળ તમારા માટે આવા અવનવા વિડીયા લાવતી રહીશ, જેમાં આપણે આ બધી ઊનની વસ્તુઓ શીખીશું ખૂબ જ આસાન રીતથી અને તે પણ આપણી ગુજરાતી ભાષામાં. અને છતાં પણ તમને આ વિડીયોમાં કાંઈ પણ સમજમાં ના આવ્યું હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં જાણ કરી શકો છો. હું ચોક્કસથી તમારો જવાબ આપીશ અને તમને મદદ કરીશ. તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો અને આગળ પણ આવી ઘણી બધી વસ્તુઓ શીખવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching. Thank you.